નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસમાં વિષય ગુજરાતી, પાઠ વીસ વિરલ વિભૂતિ ભાગ ત્રણ વિશે આજે આપણે અભ્યાસ કરીશું. આગળના તાસની અંદર આપણે લેખક શ્રી આત્માર્પિત અપૂર્વજીનો પરિચય મેળવ્યો. ત્યાર પછી એમણે જે આ પાઠનું નામ આપ્યું છે વિરલ વિભૂતિ, એ પાઠ શ્રીમદ રાજચંદ્રના જીવન દર્શનની ઝાંખી કરાવતો એક ચરિત્ર લેખ છે અને માટે જ આ ચરિત્ર લેખની અંદર શ્રીમદ રાજચંદ્રના જીવન વિશેનો જે પરિચય છે એ આપણને અપૂર્વજી કરાવરાવે છે અને એટલા માટે જ એમણે આ પાઠમાં લખેલા જે એમના યાદગાર પ્રસંગો છે એમની વાત કરેલી કે ગાંધીજી એમના આધ્યાત્મિક ગુરુ હતા અને શ્રીમદ રાજચંદ્રની જે ખાસિયત હતી કે બાળકોને શીરાની જેમ વાત ગળે ઉતારવી, ઉતરાવરાવવી, સારું મજાનું જ્ઞાન છે એ પણ બાળકને સરળતાથી આપવું. તો એ બધી વાત અહીંયા આગળના તાસની અંદર આપણે જોઈ. ત્યાર પછી એમના જન્મ વિશે, એમના માતા પિતાના નામ વિશે આપણે જાણ્યું. એમના બાળપણમાં જે નામ હતા એ નામ વિશે પણ આપણે સમજ પ્રાપ્ત કરી. એમને બાળવયે જે માતા અને પિતા તરફથી જે જુદા જુદા ધર્મોના સંસ્કાર મળ્યા હતા, કે પિતા તરફથી વૈષ્ણવ અને માતા તરફથી જૈન ધર્મના સંસ્કાર મળ્યા હતા, પણ આ બંનેમાં અટવાયા વગર એમને જૈન ધર્મમાં જ નિષ્ઠાથી સ્થિર થઈ હતી અને તેમણે કંઠી બાંધી હતી પણ તૂટી જતાં ફરી બાંધી નહોતી, એટલે કોઈ પણ કંઠી પણ એમની પાસે હતી નહીં. અને રાયચંદનું વ્યક્તિત્વ અનોખું હતું. તેની સ્મરણ શક્તિ એક અસાધારણ કહી શકાય તે પ્રકારની હતી અને નોંધવા જેવી બાબત હતી કે તેણે સાત ધોરણનું શિક્ષણ માત્ર બે વર્ષમાં પૂરું કર્યું હતું અને નવ વર્ષની વયે તેમણે મહાભારતના જે કાવ્યો છે એ લખવાનું શરૂ કરેલું. અને આગળ આપણે જોયું કે તેને જાતિ સ્મરણનું જ્ઞાન પણ હતું કે અગાઉ બનેલી ઘટના વિશે પણ તે જાણતા હતા અને બનનાર ઘટના વિશે પણ તેઓ માહિતગાર હતા. અને એટલા માટે શ્રીમદ રાજચંદ્ર છે જીવન પ્રત્યે ઉદાસીન છે એ પોતે પૂર્વાનું પૂર્વભવો છે, એના આગળના સેંકડો એના જન્મો છે, એનું પણ એને સ્મરણ થતું હતું. તો આ રીતે તેઓ જીવદયા અને કરુણાના એક બહુ ઉચ્ચ કક્ષાના કહી શકાય તેવા વ્યક્તિ હતા. તેમાં કરુણા પણ ખૂબ સારી એવી ઠાંસી ઠાંસીને ભરી હતી. પ્રભાવશાળી બાળક તેઓ પહેલેથી હતા. તેમનું હૃદય પણ કોમળ હતું, તેમનું હૃદય નિખાલસ હતું, તેમ પારદર્શી તેમનું જીવન હતું અને તેઓ અગાઉ ક્યારેય જોયેલા ન હોય એવા વ્યક્તિને પણ નામ દઈને બોલાવી શકતા. એનું એક ઉત્તમ ઉદાહરણ હેમરાજભાઈ અને માલસીભાઈ છે. તેમની પાસેથી જે ખિસ્સામાં કાગળ હતો એક સૌભાગ્યભાઈ પાસેથી, તો એ કાગળમાં શું લખ્યું હતું એ પણ વગર વાંચે તેઓ જાણી લેતા હતા. તો આટલા એ આત્મજ્ઞાની હતા. અને આવી જ રીતે એક વખત શ્રીમદ રાજચંદ્ર છે એ ધારસીભાઈ છે એની સાથે રાજકોટ આવે છે. રાજકોટ એ એમનું મોસાળ હતું. કોનું? શ્રીમદ રાજચંદ્રનું. એક માર્ક્સમાં એક વાક્યની અંદર પ્રશ્ન પૂછાય કે શ્રીમદ રાજચંદ્રનું મોસાળ ક્યાં હતું? તો શ્રીમદ રાજચંદ્રનું મોસાળ રાજકોટ હતું અને ત્યાં એમના બે મામા રહેતા હતા. હવે શ્રીમદ એકવાર ધારસીભાઈ સાથે રાજકોટ આવ્યા અને ત્યાં એમના મામાને મામાને એમણે પૂછ્યું, મામાએ એને પૂછ્યું કે તમે કોની સાથે આવ્યા? રાજચંદ્ર છે એ રાજકોટ જાય છે. ત્યારે મામાએ પૂછ્યું કે તમે કોની સાથે આવ્યા? ત્યારે શ્રીમદ રાજચંદ્ર જવાબ આપે છે કે ધારસીભાઈ સાથે. તો મામાઓ અને ધારસીભાઈ વચ્ચે જે જૂનું રાજ સંબંધી ખટપટનું વેર હતું, બંને મામાએ ધારસીભાઈને ઠેકાણે પાડી દેવાનો કારસો પણ ઘડેલો. કારસો એટલે કે કાવતરું. તો એવું લોકોએ કાવતરું પણ એવું ઘડેલું કે જેથી કરીને એનું એને મૃત્યુ પામાડી શકાય અથવા તો એનું મોત નિપજાવી શકાય. તો એ પોતાના મામાના દુશ્મન હતા ધારસીભાઈ, છતાં શ્રીમદ રાજચંદ્ર તેમની સાથે રાજકોટ આવે છે અને એમની વાતચીત ઉપરથી રાજચંદ્રને ગંધ આવી ગયેલી. તેઓ ધારસીભાઈના ઘરે ગયેલા, કારસાની જાણ કરી અને ધારસીભાઈને અગાઉથી ચેતવી દીધેલા. તેઓ પોતાના મામાનો પક્ષ લીધા વગર પોતાના મોસાળમાં જે મામાના શત્રુ હતા, વેરી હતા ધારસીભાઈ, એમનો પક્ષ લે છે અને એને બધી જાણકારી આપી અને ચેતવી દે છે.
તો આટલા એ પરોપકારી હતા. શ્રીમદચંદ્ર પહેલેથી જ પરોપકારી અને પરહિતની ભાવનાવાળા હતા. એવો પ્રશ્ન પૂછાય કે શ્રીમદ રાજચંદ્ર પરોપકારી ભાવના વૃત્તિવાળા હતા, તો એના જવાબમાં આ પ્રસંગ આપણે લખી શકાય કે શ્રીમદ રાજચંદ્ર ધારસીભાઈ સાથે રાજકોટ આવે છે. જ્યારે મોસાળમાં પહોંચ્યા પછી રાજકોટ તેમના મામાને ત્યાં ગયા પછી મામા પ્રશ્ન પૂછે છે કે કોની સાથે આવ્યા, ત્યારે તેઓ બે ધડક ધારસીભાઈ સાથે આવ્યા એવો જવાબ આપે છે. કે જ્યારે ખબર પડે છે કે મામા છે એ ધારસીભાઈને ઠેકાણે પાડી દેવા માટે કાવતરું ઘડ્યું હોય છે, ત્યારે રાજચંદ્ર છે એ ધારસીભાઈને બધી વાત જાણ કરી અને એને ચેતવી દે છે. તો આ પ્રસંગથી એની પરોપકારી ભાવના દેખાય છે. આગળ જોઈએ, વાંચન અને અધ્યયનની જેમ તેમની લેખન શક્તિ પણ ઘણી નાની ઉંમરે જ ખીલી હતી. તેઓ લખવાના પણ માહિર હતા. ઘણું બધું નાનપણથી જ, નવ વર્ષની ઉંમરથી જ તેઓએ લખવાનું શરૂ કરી દીધું હતું. એટલે કે ખૂબ નાની ઉંમરથી જ તેની લેખન શક્તિ પણ ખીલી હતી. અગિયાર વર્ષની ઉંમરે તેમણે બુદ્ધિપ્રકાશ જેવા સુપ્રતિષ્ઠિત સામયિકમાં તેમના લેખ પ્રસિદ્ધ થવા લાગેલા. એ સમયનું બહુ જાણીતું એવું મેગેઝિન બુદ્ધિપ્રકાશ, તો એ સામયિક છે એની અંદર પણ તેઓ પોતે લેખ લખતા હતા. તો એક માર્ક્સમાં પ્રશ્ન પૂછાય કે બુદ્ધિપ્રકાશ સામયિકમાં તેઓ કેટલા વર્ષની ઉંમરથી લેખ લખતા હતા? તો અગિયાર વર્ષની ઉંમરથી. અને તેર ચૌદ વર્ષની ઉંમરે તો સંસ્કૃત પ્રાકૃત ગ્રંથોનો અભ્યાસ પણ કરેલો. સંસ્કૃત પ્રાકૃત ગ્રંથોનો અભ્યાસ શ્રીમદ રાજચંદ્રએ કેટલા વર્ષની ઉંમરથી કરેલો? તો તેર ચૌદ વર્ષની ઉંમરથી. એવો એક માર્ક્સનો પ્રશ્નનો જવાબ લખી શકાય. આગળ પણ એ જ પ્રકારના ટૂંકો પ્રશ્ન કે સોળ સત્તર વર્ષની ઉંમરે તેમણે સ્ત્રી નીતિ બોધક વિભાગ એક પહેલો એ પુસ્તક તેમણે લખેલું. તો સ્ત્રી નીતિ બોધક પુસ્તક કોણે લખ્યું છે? તો શ્રીમદ રાજચંદ્રએ. અને કેટલા વર્ષની ઉંમરે? તો સોળ સત્તર વર્ષની ઉંમરે. તેમણે કયું પુસ્તક લખ્યું એવો પ્રશ્ન બી પૂછાય. આ એક જ વાક્ય છે, એ વાક્યના ત્રણ ચાર રીતે જુદી જુદી પ્રકારે પ્રશ્નો પૂછી શકાય કે સોળ સત્તર વર્ષની ઉંમરે કયું પુસ્તક લખ્યું? તો સ્ત્રી નીતિ બોધક વિભાગ એક પહેલું એ પુસ્તક લખ્યું. એવું બી પૂછી શકાય કે સ્ત્રી નીતિ બોધક પ્રશ્ન સ્ત્રી નીતિ બોધક પુસ્તક કોણે લખ્યું? તો શ્રીમદ રાજચંદ્રએ. અને એવું બી પૂછી શકાય કે સ્ત્રી નીતિબોધક વિભાગ પહેલું પુસ્તક શ્રીમદ રાજચંદ્રએ કેટલા વર્ષની ઉંમરે લખ્યું? તો સોળ સત્તર વર્ષની ઉંમરે. તો એ રીતે આ દરેક એક એક માર્ક્સના વાક્યો છે એને જુદી જુદી રીતે ફેરવીને પૂછી શકાય. આપણે એ રીતે જ તૈયારી કરવી. આમાં તેમણે સ્ત્રીઓ શિક્ષિત થાય તે માટે સારા લેખો, સારા ગ્રંથો લખાય, બાળ લગ્નો, કજોડા વગેરે કુરિવાજો બંધ થાય તે વિશે લખ્યું છે. આપ સૌ સમાજશાસ્ત્ર ભણી ચૂક્યા છો, સામાજિક વિજ્ઞાન, અને એની અંદર ઇતિહાસ વિભાગમાં તમે જોયું હશે કે પ્રાચીન સમયમાં આપણા દેશની અંદર અનેક પ્રકારના કુરિવાજો ચાલતા હતા. ઘણા એવા સાક્ષર લોકોએ, ઘણા એવા ભણેલા લોકોએ, બુદ્ધિશાળી લોકોએ પોતાના લેખ, પોતાના ગ્રંથ અને ક્યારેક તો પોતાના જીવનનો પણ દાખલો બેસાડી અને આવા બધા જે કુપ્રથાઓ હતી, કુરિવાજો હતા કે બાળકીને દૂધ પીતી કરવાની, બાળ લગ્નો કરવાના અને કજોડું, કજોડું એટલે કે એવી રીતનું કે ઉંમર ઉપરાંત સ્વભાવ અને રૂપ વગેરેમાં સમાનતા ના હોય એવા પતિ પત્ની, કે છોકરી નાની હોય, કન્યા સાવ નાની હોય અને વર છે એ એનાથી દસ વર્ષ, પંદર વર્ષ, વીસ વર્ષ મોટો હોય, તો આ રીતના લગ્નો થતાં એને કજોડું કહેવાતું. તો એવા કુરિવાજો હતા એ એકવાર છોકરી છે એ નાની હોય અને છોકરો છે એ પતિ છે એ બીજવર હોય, એટલે કે બીજી વારના એના લગ્ન હોય. પછી એ સ્ત્રી માટે બહુ કડક કાયદાઓ હતા કે વિધવાના વિવાહ ફરીવાર ના કરવાના. જે સ્ત્રી વિધવા બને, જેનો પતિ મૃત્યુ પામે, તો એ સ્ત્રી બીજી વાર લગ્ન ન કરી શકે. હા, પુરુષની પત્ની મૃત્યુ પામી હોય તો પુરુષ બીજી વાર લગ્ન કરી શકે. આવા ખૂબ ભયંકર એવા રિવાજો આપણા દેશની અંદર હતા, પરંતુ ઘણા એવા સાક્ષર લોકોએ આ રિવાજોને દૂર કર્યા અને એક સાક્ષર ભારતનું નિર્માણ કર્યું હતું. તો આ સ્ત્રી સ્ત્રી નીતિબોધકની અંદર તેમણે જે શિક્ષિત સ્ત્રીઓ છે તેઓ આ સારા ગ્રંથો લખે અને એ લખેલા ગ્રંથો દ્વારા એમાં બાળલગ્નો, કજોડાના વગેરે જે કુરિવાજો હતા તેમના વિશે પણ તેમણે લખ્યું છે. અને આ જ સમયગાળામાં તેમણે મોક્ષમાળા તથા પુષ્પમાળા ગ્રંથોની રચના કરેલી.
સ્ત્રી નીતિબોધક સિવાય તેમણે કયા બે પુસ્તકો આપ્યા? આ પ્રશ્નના જવાબની અંદર મોક્ષમાળા અને પુષ્પમાળા આ ગ્રંથોની રચના કરેલી. એવો બી પ્રશ્ન પૂછાય કે પુષ્પમાળા અને મોક્ષમાળા આ કોના ગ્રંથો છે? તો એના લેખક કોણ છે? તો શ્રીમદ રાજચંદ્ર. હવે આ બંને પુસ્તકની વિશેષતા શું છે? તો મોક્ષમાળા ત્રણ દિવસના ટૂંકા ગાળામાં લખાયેલો ચિંતન ગ્રંથ છે. અહીંયા પણ ફરીવાર એક માર્ક્સના પ્રશ્નોમાં પૂછી શકાય એવો પ્રશ્ન છે કે મોક્ષમાળા કેટલા દિવસમાં લખાય? તો મોક્ષમાળા ત્રણ દિવસના ટૂંકા ગાળામાં લખાય. એનું સ્વરૂપ શું છે? તો એ ચિંતન ગ્રંથ છે. પુષ્પમાળામાં સૂત્રાત્મક શૈલીમાં એકસો આઠ વચનો બોધ વચનો લખાયેલા છે. એવું બી પૂછાય કે પુષ્પમાળા ગ્રંથની વિશેષતા શું છે? તો આ પ્રશ્નના જવાબની અંદર પુષ્પમાળા ગ્રંથની વિશેષતા એ છે કે તેમાં સૂત્રાત્મક શૈલીમાં એકસો આઠ બોધ વચનો લખ્યા છે. બોધ વચનો એટલે કે ઉપદેશ આપતા વચનો. સૂત્રાત્મક શૈલી એટલે સૂત્રમાં કહેવાતી લેખન રીતિ, કે સંપ ત્યાં જંપ એ સૂત્રાત્મક છે, કીડીને કણ હાથીને મણ એ સૂત્રાત્મક છે. તો આવા ટૂંકા પણ જે ગૂઢ રહસ્યોવાળા છે, ગૂઢ અર્થ ધરાવતા જે શબ્દો છે એના દ્વારા એ સૂત્રાત્મક શૈલીમાં લખાયેલું હોય તેવા ઉપદેશાત્મક જે વાક્યો છે એ આ પુષ્પમાળાની અંદર આપેલા છે. અને નીતિબોધ અને ધર્મ આચરણના પ્રેરક વચનો પણ તેની અંદર આપેલા છે. નડિયાદમાં એકી બેઠકે નડિયાદમાં એકી બેઠકે માત્ર દોઢ જ કલાકમાં શ્રીમદે રચેલો આત્મસિદ્ધિશાસ્ત્ર આ નામનો જે ગ્રંથ છે એ એકસો ને બેતાલીસ ગાથાઓનો પદ્યમય ગ્રંથ તેમનો સર્વોત્કૃષ્ટ દર્શન ગ્રંથ છે. આ એક જ વાક્યની અંદર પણ બે ત્રણ પ્રશ્નો પૂછી શકાય કે શ્રીમદ રાજચંદ્રનો સર્વોત્કૃષ્ટ ગ્રંથ કયો છે? તો આત્મ શ્રી આત્મસિદ્ધિશાસ્ત્ર. એવો પ્રશ્ન પણ હોય કે માત્ર દોઢ જ કલાકમાં લખાયેલો, માત્ર દોઢ જ કલાકમાં એક બેઠકે દોઢ કલાકમાં રચાયેલો તેમનો ગ્રંથ કયો છે? તો શ્રી આત્મસિદ્ધિશાસ્ત્ર. અને શ્રી આત્મસિદ્ધિશાસ્ત્ર કોનો ગ્રંથ છે? તો શ્રીમદ રાજચંદ્રનો, અને એમાં એની શું વિશેષતા છે? તો એમાં એકસો ને બેતાલીસ ગાથાનો આ પદ્યમય ગ્રંથ છે. તો આવા આવા પ્રશ્નોના જવાબ પણ આપણે નોંધતા જવાના છે, લખતા જવાના છે. જાણીએ છીએ કે લખવાનું વધારે થશે, પણ એક માર્ક્સના પ્રશ્નો છે એ જ મિત્રો આપણને આગળ લઈ જતા હોય છે, એટલે હંમેશા એ પ્રકારની મહેનત કરવી. આગળ આપણે જોઈએ તો વઢવાણ કેમ્પમાં તેમણે ઈસવીસન ઓગણીસોમાં પરમશ્રુત પ્રભાવક મંડળની રચના કરેલી. ખૂબ જ આ એક માર્ક્સની અંદર કહી શકાય એવા પ્રશ્નનું આ વાક્ય છે કે વઢવાણ કેમ્પમાં તેમણે શેની સ્થાપના કરી, કયા મંડળની? તો પરમશ્રુત પ્રભાવક મંડળની સ્થાપના ક્યારે થઈ? તો કે ઓગણીસોમાં. આ એક આખું વાક્ય નોંધી રાખશો. આ સંસ્થાએ ઉચ્ચ કોટીનું સાહિત્ય વિવિધ ભાષામાં પ્રસિદ્ધ કરેલું. કોઈ એક ભાષામાં નહીં, પણ વિવિધ ભાષાની અંદર તેમણે સાહિત્ય પ્રસિદ્ધ કર્યું હતું. ગુજરાતમાં તેમના નામ સાથે જોડાયેલી અનેક સંસ્થાઓ અગાસ, કોબા, અમદાવાદ, ગુજરાત વિદ્યાપીઠ, સાયલા, રાજકોટ, મોરબી, ખંભાત, ઈડર, સીમરડા, કાવીઠા, ધર્મપુરમાં કાર્યરત છે. હવે શ્રીમદ રાજચંદ્રની સંસ્થાઓ કઈ કઈ જગ્યાએ છે, ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ છે? તો ગુજરાતમાં અનેક સંસ્થાઓ છે. એમાં પહેલું કોબા, અમદાવાદ, ગુજરાત વિદ્યાપીઠ, સાયલા, આ બધા જ નામ આપણે નોંધી શકાય. આગળ વાત કરીએ, શ્રીમદ રાજચંદ્ર છે એ શતાવધાની શક્તિ ધરાવતા હતા. શતાવધાની શક્તિ એટલે ખૂબ જ કહી શકાય કે એક સાથે અનેક શબ્દો યાદ રાખી શકે તેને શતાવધાની કહેવાય. તો શતાવધાની શક્તિ એટલે એકસાથે સો વસ્તુઓ ભૂલ વિના ક્રમમાં યાદ રાખવાની શક્તિ. સરસ મજાની આ ગેમ છે. આપણને કોઈ પચાસ નામ કહે તો એ જ ક્રમમાં આપણે પચીસ નામો પણ માંડ બોલી શકશું. તો એ ખાસિયત જો પચાસ કે પચીસ નામો પણ આપણે ના બોલી શકતા હોય એક જ ક્રમમાં, જ્યારે શ્રીમદ રાજચંદ્ર છે એ એક સાથે જે વસ્તુ એણે જોઈ હોય એ ભૂલ વિના અને ક્રમમાં, ખાસિયત એ છે ક્રમ, ક્રમમાં જ એને યાદ રાખી શકે એવી શક્તિ તેનામાં, એક એવી આવડત એ તેનામાં હતી. ઓગણીસ વર્ષની ઉંમરે એ સિદ્ધિ તેમને સહજ જ બની ગઈ હતી.
કઈ શક્તિ ધરાવતા હતા શ્રીમદ રાજચંદ્ર? તો શ્રીમદ રાજચંદ્ર શતાવધાની શક્તિ ધરાવતા હતા. એવો પ્રશ્ન પૂછાય કે શતાવધાની એટલે શક્તિ એટલે શું? તો એક સાથે સો વસ્તુઓ ભૂલ વિના ક્રમમાં યાદ રાખવાની શક્તિ. તો મુંબઈમાં વિશાળ સમુદાયની વચ્ચે તેણે આ શતાવધાનના પ્રયોગ કરી અને સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. તો શતાવધાની શક્તિનો પ્રયોગ સૌથી પહેલાં તેમણે ક્યાં કર્યો? તો મુંબઈમાં. અને એના દ્વારા લોકોને લોકોને પોતે જીતી લીધા. અને આ જ સિદ્ધિ બદલ, શતાવધાની શક્તિની સિદ્ધિ બદલ તેમને સુવર્ણચંદ્રક એનાયત થયેલો. એ પ્રશ્ન પૂછી શકાય કે શ્રીમદ રાજચંદ્રને કઈ સિદ્ધિ બદલ સુવર્ણચંદ્રક પ્રાપ્ત થાય છે? તો શતાવધાની પ્રયોગ અને શતાવધાની શક્તિના પ્રયોગ માટે તેમને આ સુવર્ણચંદ્રક પ્રાપ્ત થાય છે. અને સાક્ષાત સરસ્વતીનું બિરુદ પણ તેમને પ્રાપ્ત થાય છે. તેઓ આટલું સુંદર લખી શકતા, ખૂબ જ નાની વયમાં તેઓ આટલું લેખન કાર્ય, આટલું વાંચન અને આવી જે બૌદ્ધિક પ્રતિભા પોતે ધરાવતા હતા, તો એ માત્ર એ જ વ્યક્તિ કરી શકે જેની ઉપર માતા સરસ્વતીનો ના આશીર્વાદ હોય, માતા સરસ્વતીના હાથ હોય. તો આવી વ્યક્તિ જ આટલો વિદ્યાભ્યાસ અને આટલું સારું સર્જન, લેખન એ કરી શકે. એટલે એને એવું પણ બિરુદ આપવામાં આવ્યું હતું કે સાક્ષાત સરસ્વતી. ભારતના રાષ્ટ્રીય કક્ષાના અનેક અખબારોએ પણ તેમની આ શતાવધાની શક્તિની નોંધ લીધી હતી અને પછીથી અવધાન પ્રયોગનો પણ તૃણવત ત્યાગ કરેલો. અવધાન એટલે કે આ પ્રકારનો જે એમનો હતો પ્રયોગ શતાવધાનીનો, એણે પણ એ પછી એ વસ્તુનો ત્યાગ કરી દીધો હતો. તૃણવત એટલે કે તરણાની જેમ, જેવી રીતે એક તરણું તોડીને આપણે ફેંકી દઈએ એવી રીતે એકદમ તુચ્છ માનીને પણ આટલી મહાન શક્તિનો તેણે ત્યાગ કર્યો હતો. અને તેમણે ત્રેવીસ વર્ષની ઉંમરે જ તેમને આત્મ સાક્ષાત્કાર થયેલો. પોતાનો જે આત્મા શું છે વગેરે આત્મ સાક્ષાત્કાર તેમને ત્રેવીસ વર્ષની ઉંમરે થયેલો. આ પણ એક માર્ક્સના પ્રશ્નમાં પૂછી શકાય કે તેમને આત્મ સાક્ષાત્કાર ક્યારે થયો? તો ત્રેવીસ વર્ષની ઉંમરે.
અને સમય મળે તેઓ ફરી પાછા મુંબઈ છોડીને નિવૃત્તિ માટે એકાંત સ્થળોમાં, વનોમાં કે પહાડોમાં ચાલ્યા જતા. થોડો સમય માટે એ આ રીતે શહેરોમાં આવે, પણ વળી પાછા એ પોતાની નિવૃત્તિ માટે પોતે એક ધ્યાન કરી શકે, આધ્યાત્મના આધ્યાત્મના માર્ગ તરફ વળી શકે એ માટે પાછું એ બધું છોડી અને જ્યાં એકાંત હોય એવા વનમાં, પહાડોમાં, જંગલોમાં તેઓ પોતે એકલા જ એ પોતાના ધ્યાન માટે એ ચાલ્યા જતા. ત્યાર પછી વળી પાછા એ આવે છે સંસારમાં અને ઝાકબાઈ નામની સ્ત્રી સાથે તેમનું લગ્ન થયેલું. પ્રશ્ન પૂછી શકાય કે શ્રીમદ રાજચંદ્રના લગ્ન કોની સાથે થયેલા? તો શ્રીમદ રાજચંદ્રના લગ્ન ઝાકબાઈ સાથે થયેલા અને તેમના બે પુત્રો અને બે પુત્રીઓ પણ હતા. મુંબઈમાં રેવાશંકર જગજીવનદાસની પેઢીમાં તેઓ ભાગીદારીથી વેપાર ધંધામાં જોડાય છે, પણ આગળ જતાં સુરતના ઝવેરી નગીનદાસ પણ આ પેઢીના જોડાય છે. મોતીનો ધંધો એટલે બહોળો બન્યો બે કે રંગૂનમાં પણ ઝવેરાતની પેઢી ખુલી અને મોતી મોતીના આ ધીકતા ધંધા વચ્ચે પણ તેનું મન નિર્મોહી, નિસ્પૃહ અને અનાસક્ત હતું. ઘર વ્યવહાર અને વેપાર ધંધામાં કામોની વચ્ચે પણ તેઓ તેમની વૈરાગ્ય દશામાં કોઈ ફરક પડતો નહીં. એટલે તેઓ ઘણા સારો ધંધો કરતા હતા, વેપાર કરતા હતા અને જોખમી કહી શકાય એવો પ્રકારનો પરદેશનો આવવા જવાનો એવો ખૂબ અઘરો એવો એ વેપાર કરતા હતા, પણ છતાંય આ બધાની વચ્ચે તેઓ પોલા પોતાના ઈશ્વરને પણ યાદ કરવાનું ભૂલતા નહીં. તેઓ તેમની વૈરાગ્ય દશાની અંદર કોઈ ફરક પડતો ન હતો. તો આ રીતે શ્રીમદ રાજચંદ્ર છે એમનું પોતાનું સાંસારિક જીવન પણ હતું અને એ સાંસારિક જીવનમાં તેમને બે પુત્રો અને બે પુત્રીઓ પણ પ્રાપ્ત થયા હતા. આ વખતે આગળ જે આપણે પેરેગ્રાફ્સ જોયા એની અંદર આવતા જે શબ્દાર્થો છે એ શબ્દાર્થ આપણે નોંધી લઈએ. પ્રભાવશાળી એટલે તેજસ્વી, ઋજુ એટલે કોમળ, પારદર્શિતા એટલે મર્મ પામના પામનારું, સવા સવાર થવું એટલે કે સાંઢણી ઉપર બેસી જવું, બીજ મંત્ર એટલે કે ગૂઢ મંત્ર જેમાં કોઈ દેવને પ્રસન્ન કરવાની શક્તિ માનેલી હોય, મોસાળ એટલે માનું પિયર, માના પિતાનું ઘર.
ખટપટ એટલે યુક્તિ પ્રયુક્તિ. વેર એટલે શત્રુતા. પરહિત એટલે પારકાનું ભલું. કજોડું એટલે કે ઉંમર ઉપરાંત સ્વભાવ, રૂપ વગેરેમાં સમાનતા ન હોય તેવા પતિ પત્ની. કુરિવાજ એટલે કે ખરાબ ખોટા રિવાજ. ચિંતન ગ્રંથ એટલે તત્વદર્શનનો ગ્રંથ. સૂત્રાત્મક શૈલી એટલે સૂત્રમાં કહેવાતી લેખન રીતિ. બોધવચનો એટલે ઉપદેશના વચનો. નીતિબોધ એટલે નીતિને લગતો ઉપદેશ. ધર્મ આચરણ ધર્મ નિયંત્રણ પ્રમાણેનું વર્તન. એકી બેઠકે એટલે કે એક આસને. તો આ શબ્દાર્થો તમે નોંધી લીધા હશે. હવે આગળ પછીના પાઠનો અભ્યાસ નેક્સ્ટ પીરિયડની અંદર આપણે કરીશું. આભાર.